નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classesમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ અગિયાર, આપણો પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેનું બીજું યુનિટ નામ છે read number one Autofab technology. બરોબર વિદ્યાર્થી મિત્રો, ટેકનોલોજીને લગતો પાઠ છે. વિજ્ઞાનના જીવન જીવવાની રીત જે આપણને શીખવાડે એ એક પદ્ધતિ વિશે, એક ટેકનોલોજી વિશેનો પાઠ છે. તો ચાલો કરીએ શરૂઆત. શરૂઆત કરતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો કે અગાઉ આપણે અગિયારમા ધોરણમાં યુનિટ નંબર વન વિશે સંપૂર્ણપણે અભ્યાસ કરી ચૂક્યા છીએ. તેના રીડ નંબર વન અને રીડ નંબર ટુ આ બંને વિશે અભ્યાસ થઈ ચૂક્યો છે. જો તમે તે વિડીયો નથી જોયો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. તો ચાલો શરૂ કરીએ read number one Autofab technology. પહેલા તો સમજો આ Autofab technology જે આપણે નામ આપ્યું છે, પહેલા નામ સમજી લેવું પડે ને, ખબર તો પડવી જોઈએ ને કે શેના વિશે કે પાઠ છે, કેવા શું માંગે છે એમ. આજે Autofab technology છે એ એક એક અદ્યતન નવીન ટેકનોલોજી છે જે ભવિષ્યની ટેકનોલોજીની વાત કરી છે. વર્તમાનમાં એ ટેકનોલોજી હજી નથી, બરોબર? એક એક્ઝામ્પલ આપું કે માની લો કે જો સમજાવું તમને, આ તમને અત્યાધુનિક ટેકનોલોજીના સાધનો, અલગ અલગ મશીનરી, અલગ અલગ યંત્રો, અલગ અલગ ફેક્ટરીઝ દેખાતી હશે, બરોબર? આ બધું જે છે એ વર્તમાન મોડલ્સ છે, આ બધું અત્યારે થઈ રહ્યું છે. માની લો કે તમે જે છે કોઈ ફોર વ્હીલના શોરૂમમાં જાઓ છો અથવા તો ગાડીના શોરૂમમાં જાઓ છો ટુ વ્હીલ લેવા માટે, તો તમારી અલગ અલગ ડિમાન્ડ હોય કે મારે આ કલરમાં જોઈએ છે, આ પ્રકારની એની સ્પીડ હોવી જોઈએ, એટલા ગેર હોવા જોઈએ, આમ છે ને તેમ છે, બધું અલગ અલગ તમારા બધાયની. આમ એમ ન હોય કે મને જે ગાડી ગમતી હોય એ ગાડી તમને ગમે એવું જરૂરી તો નથી, પણ મારે મારા પ્રમાણે જે છે ગાડી જોતી હોય તો ખરેખર શોરૂમમાં એ પ્રમાણે મળતી ન હોય. મારે એ શોરૂમમાંથી ગાડી ખરીદીને મારે મારા પ્રમાણે મોડિફાય કરાવવી પડે. તમે મોડિફાય કરેલી ગાડીઓ જે છે તમે જોઈ હશે, અથવા તો તમારે ખુદને પણ જે છે મોડિફાય કરવાની ઈચ્છા હશે કે ભાઈ મારે હું જ્યારે આ ગાડી ખરીદીશ ત્યારે એમાં આ પ્રકારનો હોર્ન નાખીશ, આ પ્રકારની જે છે લાઇટો મૂકીશ, આ પ્રકારની સ્પીડ મૂકીશ, આ પ્રકારનું એન્જિન એમાં જે છે એક્સ્ટ્રા ફિટ કરાવીશ, બરોબર છે? તો આ જે Autofab technology છે આ એક એવા પ્રકારની ટેકનોલોજી જેને પ્રિન્ટર ટેકનોલોજી કહેવામાં આવે છે. કેવી ટેકનોલોજી? Printer technology. જેમ અત્યારે કેમ આપણે જે આપણે જોતું હોય, જે આપણે દોરેલું હોય, જે આપણે લખેલું હોય, કાગળ ઉપર પ્રિન્ટ જોતી હોય તો તરત જ કોમ્પ્યુટરમાં કંટ્રોલ પી કરો એટલે સીધી પ્રિન્ટ નીકળે પ્રિન્ટરમાંથી. જે દોર્યું હોય, જે ચિત્ર હોય, કાંઈ પણ, બરોબર છે? તો સેમ એવી રીતે ભવિષ્ય એક એવા પ્રકારની ટેકનોલોજી તરફ જવાનું છે કે જેમાં પ્રિન્ટરમાંથી વસ્તુઓ નીકળશે, પ્રિન્ટરમાંથી સીધી તમારે જે પ્રોડક્ટ જોતી છે ને એ પ્રોડક્ટ જ બનીને બહાર આવશે. પણ એ આપણે ઘરમાં જે પ્રિન્ટર છે અથવા તો સ્કૂલમાં તમે જે પ્રિન્ટર જોયો છે જેમાંથી કાગળ બહાર આવતું હોય એવા પ્રિન્ટરની વાત નથી કરી. આ એક અલગ પ્રકારના પ્રિન્ટરની વાત કરી છે કે જેની અંદરથી તમે જે પ્રકારે તમારી જે ઈચ્છા હોય કે ભાઈ, હું જે આ માંગુ છું કે મારી આ પ્રોડક્ટ જે છે એ આ આકારની હશે, આ પ્રકારની એની મજબૂતાઈ હશે, આ પ્રકારની વસ્તુ એમાં વાપરવાની છે, આ પ્રકારનું મટીરિયલ એમાં વાપરવાનું છે, એની ઉપર એટલા કલર શેડ વાપરવાના છે. એ તમે બધું ડિટેલ આપીને એન્ટર આપશો એટલે સીધી મોડલ તૈયાર થઈ જશે, બરોબર? નેનો ટેકનોલોજી પણ અત્યારે એ તરફ જ આગળ વધી રહ્યું છે, તો એના વિશે વાત કરી છે. અહીંયા તમને જે ફોટા દેખાય છે ને, આ ફોટા શું છે? અત્યારના સમયની હાલમાં જે ટેકનોલોજી જે કાર્યરત કરી રહી છે, આ ઓજારો જે છે, આ જે ફેક્ટરીઝ છે, એ હાલના સમયની ટેકનોલોજીની વાત છે. અને ઓટોફેબ ટેકનોલોજી એનાથી એક લેવલ આગળ, જે આપણી ભવિષ્યની ટેકનોલોજી છે. ઓકે, ચાલો કરીએ શરૂઆત, વળીએ વધીએ આગળ. Read number one, Autofab technology. હું કહે છે, Imagine yourself in a car showroom, કે ધારી લ્યો કે તમે એક કાર શોરૂમમાં છો. You are not happy with any model of the cars, પણ તમને જે કંઈ પણ કાર શોરૂમમાં જેટલી કાર્સ છે, તમને એકેય કાર નથી ગમતી. તકલીફ વાળી વાત છે. આપણે છે કાર મેળામાં, આપણે છે કાર શોરૂમમાં, આપણે કાર ખરીદવા નીકળ્યા છે, પણ તમારે જે પ્રકારની કાર જોતી છે એવી એકેય પ્રકારની કાર ત્યાં અવેલેબલ નથી. Now you work on a computer, તમે અને તમે હવે અત્યારે કોમ્પ્યુટર પર કામ કરો છો, and create your dream car, અને તમારા સ્વપ્નની કાર બનાવો છો, ઓન સ્ક્રીન, સ્ક્રીન ઉપર. અને પછી શું થાય છે? એન્ડ મેજિક, અને જાદુ. Next week you get delivery of a car. અઠવાડિયા પછી તમને એ કારની ડિલિવરી મળે છે, fabricated exactly like your design. અને એ કેવી કાર? તો કે જે રીતે તમે ડિઝાઇન કરી હતી એવી કાર. એ આ તો જાદુ થઈ જાય. હું સર, આપણે જે છે કોઈ પણ હોન્ડામાં કે હીરોના કોઈ પણ શોરૂમમાં જાય, મારુતિના, કોઈ પણ ઓડીના, મર્સિડીઝના, બીએમડબલ્યુ હોય, એના શોરૂમમાં જઈને આપણને એમ થાય કે ભાઈ, મારે જે છે કંઈક કાર જોતી છે, પણ અહીંયા અવેલેબલ નથી. મારે મોડલ બીએમડબલ્યુનું જોતું છે, પણ એન્જિન ફરારીનું જોશે, બરોબર? એ તો ભેગું થાય એમ હોય નહીં. પછી મજબૂતી મર્સિડીઝની જોતી હોય, એમાં લોગો પાછો આપણે મૂકવો એવો જ હોય. બધું તો ભેગું ન થાય ને. અત્યારે તો અવેલેબલ નથી. તો આપણે કોમ્પ્યુટર ઉપર બેસવાનું, જે આપણી ડિમાન્ડ હોય ત્યાં લખવાની, ટાઈપ કરવાની, કાર બનાવવાની, કાયદેસર કારનું મોડલ તૈયાર કરવાનું અને અઠવાડિયા પછી કાર તમારી સામે. મજા આવી જાય હું તો. Such magic is possible throughout a process known as the automated fabrication. અને આ જાદુ શક્ય છે. જે પ્રોગ્રેસને ઓટોમેટેડ ફેબ્રિકેશન કહેવામાં આવે છે, એના દ્વારા જે છે આ જાદુ કરી શકાય છે. ઓટોમેટિક ફેબ્રિકેશન ઓર એને શોર્ટમાં કહેવાશે Autofab is a set of technologies that automate the process for building three dimensional solid objects for from raw materials. From raw materials એટલે કે કાચા માલમાંથી થ્રી ડાયમેન્શનલ એટલે કે ત્રિપરિમાણીય ઓબ્જેક્ટ, ત્રિપરિમાણીય એક પદાર્થ બનાવવા માટે સક્ષમ છે. એવા પ્રકારની ટેકનોલોજી જે ઓટોમેટિક જે છે, એક ઓટો સેટ છે, જે ઓટોમેટિકલી જે છે એ કાચા માલમાંથી એક આ સામાન, એક પદાર્થ, જે તમારે વસ્તુ જોતી છે એ વસ્તુ જે છે બનાવીને તૈયાર કરી શકે છે. શું કહે છે આગળ? This industry uses solid solidification of polymers, powders and other raw materials. આ જે ઇન્ડસ્ટ્રી છે, આ ઉદ્યોગ છે છે એ સોલિફાય એટલે કે એના જે કહેવાય જે રો મટીરિયલ્સ છે, કાચા માલ તરીકે શેનો શેનો? તો કે પોલિમર્સનો, પાવડર્સનો ઉપયોગ કરે છે. પછી શું કહે છે? Guided by designs drawn on ordinary computers. એને ડિઝાઇન દ્વારા ગાઈડ કરવામાં આવે છે, માર્ગદર્શન કરવામાં આવે છે અને જે ડિઝાઇન કોમ્પ્યુટર ઉપર દોરેલી હોય છે. Now it will be possible for human beings to acquire power to manipulate the properties of matter. હવે મનુષ્ય માટે પદાર્થના ગુણધર્મોને કુશળતાપૂર્વક પોતાના પ્રમાણે, જે પોતાની જે જરૂર હોય તે પ્રમાણે ફેરફાર કરવાનું જે છે એ શક્ય બની જશે, બરોબર? આપણે જે છે આ પદાર્થમાંથી જે બનાવવું હશે, આપણે કાચો માલ છે આપણી પાસે, બરોબર? આ જે પોલિમર્સ અને પાવડર કીધા. પોલિમર્સ એટલે એક પ્રકારનું પ્લાસ્ટિક આવે. પાવડર એટલે સર મેકઅપનો પાવડર આવે યા મોઢે લગાડવી, એ પાવડરની વાત નથી થતી. પાવડર એટલે જે ધાતુ હોય ને, ધાતુઓનો છોલ, ધાતુનો પાવડર હોય, એમાંથી તમારે જે પ્રમાણે, તમારે જે રીતે, તમારે જે પ્રકારની વસ્તુ બનાવવી હોય શક્ય છે. અને પાછું એ એના ઉપર તમારે મહેનત નથી કરવાની, એના ઉપર મશીનરી મહેનત કરશે. તમારે ખાલી કોમ્પ્યુટરમાં ડિઝાઇન બનાવવાની છે કે ભાઈ, મારે આ રીતનું રમકડું, આ રીતની મારી કાર, આ રીતની મારી બાઇક જોઈએ છે, બસ મને મળી જવી જોઈએ. મારે આ રીતનો ફોન જોતો છે, બસ બની જવો જોઈએ, બની જાય. રેડી? આગળ વધીએ. Autofab is now creating opportunities for manufacturers too. કે જે ઓટોફેબ જે છે એ અત્યારે મેન્યુફેક્ચરર્સ માટે પણ જે છે ઓપોર્ચ્યુનિટી, નવી નવી તકો પૂરી પાડી રહ્યું છે, to satisfy the unique needs of customers, કે જે ગ્રાહકોની અસામાન્ય જરૂરિયાતોને સંતોષી શકે છે. Inviting the customers into the design, કસ્ટમરને બોલાવવાના, કસ્ટમર કસ્ટમરને આકર્ષિત કરવાના ડિઝાઇન બનાવવા માટે. ડેવલપમેન્ટ એન્ડ પ્રોડક્શન પ્રોસેસ, એમને ડિઝાઇન બનાવવા માટે, વિકસાવવા માટે, ઉત્પાદન પ્રક્રિયામાં આમંત્રિત કરવામાં આવે છે. Will lead to unexpected new products, જેનાથી અનપેક્ષિત નવા ઉત્પાદનો જે છે બને છે, બરોબર? કે વિચાર્યું પણ ન હોય એવા નવા પ્રકારના ઉત્પાદનો જે છે એ ત્યાંથી બની શકે છે કસ્ટમરના સેટિસ્ફેક્શન માટે. જો એક નાનું એવું એક્ઝામ્પલ આપું. ટુ વ્હીલરની શોધ જે છે બહુ વર્ષો પહેલા થઈ હતી, અંગ્રેજોના સમયમાં થઈ હતી. ટુ વ્હીલર, આપણે જે અત્યારે બાઇક કહીએ ને, ગાડી, બરોબર? હવે એની શોધ અંગ્રેજોના સમયમાં થઈ ત્યારે ડીઝલ એન્જિન હતા, પેટ્રોલ એન્જિન હતા, ત્યારે હતા જ તે, બરોબર? હવે ત્યારની સમયની ગાડી, પછી તમારા પપ્પા જે છે, તમારા પપ્પા તમારી ઉંમરના હતા, યુવાન હતા ત્યારે જે ગાડી વાપરતા તે ગાડી, અને અત્યારે તમારી પાસે જે બાઇક છે તે બાઇક, આ ત્રણેય બાઇકમાં તમને તફાવત જોવા મળે છે કઈ પ્રકારના?
હા સર, તફાવત હોય જ ને. કેવા કેવા પ્રકારના તફાવત? ચાલો મને જણાવો. તો તો પહેલા જે શરૂઆતમાં સૌથી પહેલી જે જે સૌથી પહેલા અંગ્રેજોના સમયની જે બાઇક હતી, એ બાઇક કેવી હતી? સપાટ, હ્યુમન કમ્ફર્ટેબલ નહીં, બસ ફિટ થઈ ગયું, બની ગયું, હાલો હાંકવા માંડો. પછી તમારા પપ્પાના સમયમાં થોડું ઘણું કમ્ફર્ટનેસ આવી, સોફ્ટ સીટ મૂકી, બરોબર, પગ મૂકવા માટે સ્ટેન્ડ મૂક્યા, બરોબર છે, આગળ હેડલાઇટ મૂકી. એના પછીની જનરેશન, એટલે કે આપણી જનરેશન જે અત્યારે ચાલી રહી છે, આપણી પાસે જે બાઇક છે ને એ બાઇક કેવી છે? તો કે આપણે બેસીએ ને તો આપણા શરીર જે પ્રમાણે એડજસ્ટમેન્ટ થઈ શકે ને એ પ્રમાણે જે છે એ ગાડીનો આકાર આપેલો છે. આપણું પગ વ્યવસ્થિત રહી શકે એના માટે સ્ટેન્ડ આપેલા છે. ગાડી ચલાવતા ચલાવતા આરામ થઈ શકે, ગાડી ચલાવતા ચલાવતા થાક ન લાગે એ પ્રકારની વ્યવસ્થા કરેલી છે. ફોર વ્હીલની અંદર એ જોવો ને તમે, ફોર વ્હીલ જે પહેલા બની હતી ડબ્બો કાર હતી, ડબ્બો કાર તપી જાતી અંદરથી. તો કસ્ટમરને ગાડી ચલાવતા ચલાવતા, ફોર વ્હીલ ચલાવતા ચલાવતા કંટાળો ન આવે એના માટે મ્યુઝિક સિસ્ટમ આવી, એસી આવ્યા, બરોબર, બીજા ઘણા બધા પ્રકારની સુવિધાઓ જે છે અંદર મૂકવામાં આવી કે પાછળ રિવર્સ લેતી વખતે એને પાછળ જોવું પડે એના માટે બેક સાઈડ કેમેરો મૂક્યો, બરોબર. ત્યારબાદ જે છે વિન્ડશીલ્ડને સાફ કરવા માટે જે છે આગળ ઓલું ઓલું આવે ને વાઇપર આવે, આમ સુમ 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 થતું હોય, પાણી આવતું હોય. આ બધી સુવિધાઓ જેમ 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 ઇવોલ્યુશન આવતું જાય, જેમ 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 આપણે આગળ વધતા જાય તેમ માણસને જરૂર પડે, ભાઈ હવે આમાં આપણે આની જરૂર છે તો ભાઈ એ મૂકતા જાઓ, બરોબર. હવે તો એવી ગાડીઓ પણ છે અત્યારના હાલના સમયમાં જે ગાડીઓમાં ડેકીમાં ચાર્જિંગ પોર્ટ હોય, મોબાઈલ ચાર્જ કરી શકો તમે. ગાડી ચલાવતા ચલાવતા ન કરી મોબાઈલ તો વાપરવાનો છો નહીં, તો ગાડી ચલાવતી વખતે એમાં મૂકી દો, મોબાઈલ ચાર્જ થઈ જશે. જેવી મનુષ્યની જરૂરિયાત હોય એ પ્રમાણે જે છે એમાં ફેરફાર આવે. તો આ છે કેવા? તો કે ભવિષ્યના ફેરફાર, એવા ફેરફાર કે જેમાં સીધા કસ્ટમરને બેસાડી દેવાના ખુરશી પર, બેસો અહીંયા, આલ્યો કોમ્પ્યુટર, તમારે જે જોતું હોય અમને ડિઝાઇન તૈયાર કરી દો, અમે તમને વસ્તુ આપી. અને આ ભવિષ્ય એવું પણ છે કે આ બધી ફેક્ટરી ક્યાંય આગી નહીં હોય કે તમારે જે છે વર્ષો પહેલા ઓર્ડર આપવો પડે, વર્ષો પહેલા ડિઝાઇન મોકલવી પડે, પછી બે ત્રણ વર્ષ પછી જે છે એ ડિઝાઇનમાંથી જે છે પ્રોડક્ટ તૈયાર થઈને આવે. ના ના ના, ભવિષ્ય એવું છે કે ભાઈ નાકે નાકે, શેરીના ખૂણે ખૂણે, દુકાનો દુકાનોમાં જે છે આ પ્રકારની ટેકનોલોજી હશે. પ્રિન્ટર ટેકનોલોજી, જેને Autofab technology નામ આપ્યું છે, આ ટેકનોલોજી ભવિષ્યમાં હશે. જે તમારે પ્રોડક્ટ જોતી છે, ડિઝાઇન લઈને જવાનું પેનડ્રાઈવમાં અથવા તો ફ્લોપી ડિસ્કમાં, ત્યાં આપવાની, દસ મિનિટમાં તમારી વસ્તુ તૈયાર, બરોબર. ચાલો આગળ વધીએ. ઇન ઓટોફેબ, ઓટોફેબની અંદર the customer is a co constructor. Customer જે છે એ સહસર્જક છે, મતલબ એને જ ડિઝાઇન આપવાની છે ને, કસ્ટમરને જે પ્રકારે કામ જોતું છે એ પ્રકારે એને મળી જશે. ડિઝાઇન એને જ બનાવવાની છે. Now product liability, other risk and patent rights may be shared with the customers. તો હું કહે છે કે હવે જે ઉત્પાદનની જવાબદારી, પછી શું કહે છે, અધર રિસ્ક, બીજા બધા જે રિસ્ક છે, જોખમો છે, પ્રોડક્ટ લાયબિલિટી, જે ભયસ્થાનો છે, એની અંદર કસ્ટમરનો પણ ભાગ હશે. તો શું કહે છે? Automated fabrication will have a dramatic impact on society. જે આ ઓટોમેટિક ફેબ્રિકેશન છે ને, એની સમાજ પર જોરદાર પ્રભાવ પડી શકશે. કારણ કેમ આવો જોરદાર પ્રભાવનું કારણ શું? કારણ કે જે કસ્ટમરને જોતું છે ને, એ કસ્ટમરે જ બનાવ્યું છે અને એની જે એને જ જે છે એ મળે છે. મારે જે જોતું છે, એક્ઝામ્પલ તરીકે મારા ઘરમાં જે છે એ બે બાય ત્રણની જગ્યા છે જ્યાં મારે ટીપોય જોતી છે, બરોબર? અને એવી ટીપોય જોતી છે, આમ પગ મારું ને તો થોડુંક ઊંચી થઈ જાય, જેનાથી આમ કપ ને રકાબી જે છે એ લઈ શકાય. પાછો પગ મારું એટલે નીચે આવી જવી જોઈએ. મારે એવી ટીપાઈ જોતી છે, તો હું દુકાને દુકાને આટા મારીશ. અત્યારના સમયની વાત કરું તો તો મને કોઈ એવો બનાવવા વાળો મળશે, મેન્યુફેક્ચરર મળશે કે જે મારી ડિમાન્ડને પૂરી કરી શકે, તો મારું કામ થશે ને. બાકી રેગ્યુલર ટીપાઈ તો અલંગની હાઉસમાં મળતી જ હોય કે કોઈ પણ દુકાનમાં. પણ ભવિષ્ય એવું હશે કે જેમાં મારે જે છે મારી જગ્યા પ્રમાણે મારે જે વસ્તુ જોતી હશે, હું એને ડિઝાઇન બનાવીને આપીશ અને એ ડિઝાઇન તૈયાર થઈને મારી પાસે હશે. સેટિસ્ફેક્શન તો મળે ને, જે જોતું હતું એ મળી ગયું એટલા માટે. ત્યારબાદ શું કહે છે? Better product quality. The automated method The automated method of inspection and assembly will improve the quality and durability of products. ઉત્પાદિત વસ્તુની ચડિયાતી ગુણવત્તા, ક્વોલિટી જે છે, શું કહે છે કે the automated method, આ જે આપે જે પદ્ધતિ છે, of inspection will and assembly, એને સુવ્યવસ્થિત સંયોજવાની અને તપાસ કરવાની જે આ પદ્ધતિ છે તે ઇમ્પ્રૂવ કરશે. શું ઇમ્પ્રૂવ કરશે? એની ક્વોલિટીને, એની ગુણવત્તાને, એન્ડ ડ્યુરેબિલિટી ઓફ પ્રોડક્ટ્સ, એ ઉત્પાદિત થયેલી વસ્તુ લાંબા સમય સુધી ચાલી શકે એને ડ્યુરેબિલિટી કહેવાય, એનો પણ સુધારો કરશે. વન ઇફેક્ટ is that, એક અસર એ પણ છે, cars, television, refrigerator etcetera will last much longer than earlier models, કે આ બધી વસ્તુ જે કાર, ટેલિવિઝન, રેફ્રિજરેટર છે એ પહેલા જેટલા ચાલતા એનાથી વધારે ચાલશે. Therefore, there will be a decline in need for replacement. તેથી જે છે વપરાયેલી વસ્તુ ફેંકી દેવામાં કે એનાથી નકામી ચીજ વસ્તુ બનાવવાની, રિપ્લેસમેન્ટ કરવાની જે છે એ પદ્ધતિ દૂર થઈ જશે. પછી શું કહે છે? મોર રિસાયકલિંગ, રિસાયકલિંગ વધશે. Instead of buying the latest model of a car or throwing away an old toaster, કે નવા મોડલની કાર ખરીદવી કે જૂનું ટોસ્ટરને ફેંકી દેવું, એના કરતા the customer will return their older models and get back new models. એના કરતા કસ્ટમર શું કરશે? જૂનું મોડલ જમા કરાવશે, એના બદલામાં નવું મોડલ મેળવી લેશે. And fabrication from that old stuff. અને પોતાના જૂના મોડલ્સમાંથી જ તે એમના એમના જ જૂના માલ સામાનમાંથી તૈયાર કરેલા નવા મોડલ એને મળશે, બરોબર? એને જૂની વસ્તુ ફેંકવાની જરૂર નથી. એ જૂની એ જૂની વસ્તુમાં જ જે છે અદ્યતન ટેકનોલોજી દ્વારા, આ ઓટોફેબ દ્વારા જે છે નવી પ્રોડક્ટ્સનું ઉમેરણ થઈ જશે અને જૂનામાં જૂનામાં એને નવી વસ્તુ, નવા મોડલ મળી જશે, રિસાયકલ થઈ જશે product. There will be recycling of materials in new ways. આ રીતે બિન ઉપયોગી માલ સામાનનું ફરીવાર ઉપયોગ થઈ શકશે. This will be a great compensate to environment. આ પર્યાવરણ માટે એક બહુ મોટી વાત હશે, બહુ મોટું વળતર હશે. ત્યારબાદ હું કહે છે the return of village craft workers, એટલે કારીગરોનું ગામડાઓમાં પરત ફરવું. કારીગરો જે છે ગામડાઓ મૂકી મૂકીને જે શહેરોમાં વયા ગયા છે તે ગામડાઓમાં પાછા આવશે. કઈ રીતે? તો કે if mass production loses its economic advantage, એ શું કહે છે? જથ્થાબંધ ઉત્પાદનમાં તેનો આર્થિક લાભ ગુમાવશે. Huge centralized factories would disappears. તો કેન્દ્રિત થઈ ગયેલી મોટી મોટી જે કંપનીઓ છે એ કંપનીઓ બંધ થઈ જશે. સીધી વસ્તુ છે, અત્યારે તમે હોન્ડાના શોરૂમમાં જાઓ, હોન્ડાના શોરૂમમાં જાઓ, કોઈ ટાટાના શોરૂમમાં જાઓ, એની પાસે ગાડીઓ રેડીમેડ તૈયાર હોય. માની લો કે તમારે જે છે કોઈ ગાડી લેવી છે, ટુ વ્હીલ લેવી છે તમારે, તો તમે શોરૂમમાં જાઓ તો એની પાસે ગાડી તૈયાર હોય, તમને કલાકમાં ગાડી હાથમાં આપી દે. બોલો, અત્યારે એટલી ફાસ્ટ કામકાજ થઈ ગયું છે એ લોકોનું, બરોબર? તો જથ્થાબંધ રીતે બનાવતા હોય તો જ આવું શક્ય છે ને. એક સાથે એક ગાડી થોડા બનાવતા હશે, એક સાથે કેટલી ગાડી બનાવતા હશે વિચારો તો, કે એની પાસે તમારી માટે સ્ટોક તૈયાર છે, કોઈ નવો કસ્ટમર આવ્યો નથી, પૈસા દીધા એટલે હાલ ભાઈ ગાડી લેતો જતા, હે ને? અને જો ઓટોફેબ ફેબ્રિક, આ ઓટોફેબ જે છે એ લાગુ પડી જશે, લોકો પોતપોતાની જરૂરિયાત પ્રમાણે, પોતપોતાની નીડ પ્રમાણે અલગ અલગ જગ્યાએથી ગાડી બનાવવા માંડશે, તો હોન્ડાવાળાને, ટાટાવાળાને, હુન્ડાઈવાળાને પોતાના શોરૂમ શું કરવા પડશે? બંધ. કારણ કે ત્યાં પેલા જેટલા કસ્ટમર આવતા એટલા બધા આવશે નહીં, બરોબર છે? તો એટલા માટે હું કહે છે કે ભાઈ મોટી મોટી ફેક્ટરીઝ તો બંધ થઈ જવાની છે. They will be replaced by smaller and community based facilities. હું કહે છે તેમનું સ્થાન, એ ફેક્ટરી બંધ થશે, તેમનું સ્થાન નાની અને સમાજ આધારિત સગવડતાઓ ધરાવતી ફેક્ટરીઝ જે છે એ લઈ લેશે. બાદ there will be continuous decline in the amount of human efforts needed to produce material good. શું કહે છે? ચીજ વસ્તુના ઉત્પાદન માટે જે જરૂરી માનવીય પ્રયત્નો હતા કે ભાઈ માણસોને મહેનત કરવી પડતી, એની પાછળ દોડવું પડતું, એમાં મહેનત લાગતી, એ બધું ઘટી જશે, એ બધું બંધ થઈ જશે.
એના બદલે શું થઈ જશે? મશીન આવી જશે. Then the customers may be served better by a local owner and operate of a manufacturing shop. શું કહે છે કે ત્યારબાદ કસ્ટમરને જે છે એક લોકલ ઓનર દ્વારા, એટલે કે ત્યારના જે સ્થાનિક દુકાન ચલાવનાર હોય એના દ્વારા, દુકાન માલિક દ્વારા જે છે વધારે સારી સેવાઓ મળી શકશે. Thus the factories will become decentralized and the naturally talented village craft workers will be back to the bank. ને આવી રીતે કારખાનાઓ જે છે એ વિકેન્દ્રિત થઈ જશે, કે કોઈ એક જ જગ્યાએ જે છે ભેગું થઈને કામ કરવું એવું જરૂરી નથી. કારખાનાઓ વિખૂટા પડી જશે, કારખાનાઓ વિકેન્દ્રિત થઈ જશે અને જે કુદરતી રીતે ટેલેન્ટેડ જે વિલેજ વર્કરો છે, ગામડાના કારીગરો છે, એ પાછા ફોર્મમાં આવી જશે, will back to the bank. પછી ચોથું કહે છે ન્યૂ મેડિકલ ટ્રીટમેન્ટ્સ, નવી વૈદ્યકીય સારવાર. તો soon the scale of Autofab will shrink to nanostructure level, કે ખૂબ જ ઝડપથી ઓટો ઓટોફેબ જે છે એ માપક્રમ સૂક્ષ્મ માળખાગત કક્ષામાં આવી રહ્યું છે. Then the size of a newly manufactured medical instrument will be no bigger than the drug module. તો એના પછી તો જે છે નવું ઉત્પાદિત જે વૈદ્યકીય સાધનો છે, ઓલા જે મોડલ્સ છે, તેનું કદ એક દવાના પરમાણુ જેટલું જ થઈ જવાનું છે, બરોબર? કે માની લો કે કોઈ પંપ લેવાનો છે, માની લો કે હાર્ટ ચલાવવા માટે કોઈ પંપ જોતા હોય, કોઈ સ્પ્રિંગ જોતી હોય, કોઈ યંત્ર જોતા હોય, એ યંત્ર ખરીદવા માટે અહીંથી દિલ્હી જવું પડે ને બેંગ્લોર જવું પડે, ત્યાં ત્યાં જ મળે, બીજે ક્યાંય મળે જ નહીં. એવા પ્રકારની પરિસ્થિતિ વર્તમાનમાં છે ને, બરોબર? તમને ન ખ્યાલ હોય, હજી તો આપણી ઉંમર નાની છે એટલે, કે અમુક અમુક બીમારીઓના ઈલાજ માટે અમુક મશીનો જોતા હોય કે જે હૃદયમાં, ઘૂંટણ ઉપર એવી જગ્યાએ મૂકવા પડતા હોય અને એ મશીન અમુક જગ્યાએ જ મળતા હોય, બરોબર? ઇવન તો અમુક અમુક પ્રોડક્ટ્સ તો ઇન્ડિયામાં નથી મળતી, ઇન્ડિયાથી બહાર મંગાવવી પડે અને લાખોની હોય, હજારોની હોય, એટલો બધો ખર્ચો થઈ જાય. અને હવે ઓટોફેબ આવી ગયા પછી એ મશીન, એ યંત્ર શેરીન ખૂણે બનતું હશે. આપણે ખાલી મોડલ લઈને જવાનું, સીધું એ તૈયાર થઈ જાય. એટલા માટે શું કીધું છે કે એ જે વસ્તુ છે, એ નવા વૈદ્યકીય સાધનોનું કદ જે છે એ દવાના પરમાણુથી જરાય મોટું નહીં હોય. એ બસ એક દવાની ટેબ્લેટ જેવડું થઈ જાય. જેમ આપણે કેમ દવા લેવી જોઈએ તો ગેટે જાય, ગેટે મેડિકલ હોય ને આપણે પરચી આપે, દવા આપી દે, એની જેમ તમને એ મશીનરી પણ ત્યાંથી મળી જશે. ત્યારબાદ it will be possible to reconstruct red fields tissues and even reversal of matured tissues decay on the be done. કે છે સમર્થિત સજીવ કોષોને પુનર્નિર્મિત કરવાનું અને પૂર્ણ વિકસિત કોષોને મૂળ સ્વરૂપમાં લઈ જવાનું અને નાશ કરવાનું પણ શક્ય બની જશે. એટલે કે જે શું કહે છે, સમર્થિત સજીવ કોષ, The reconstructed reflected tissues. એ સજીવને પુનર્નિર્મિત કરવાનું એટલે કે ફરીવાર નવા ઉત્પાદિત કરવાનું, નવા કોષો જન્માવવાનું શક્ય બની જશે. પૂર્ણ વિકસિત કોષોને મૂળ સ્વરૂપમાં લઈ જવાનું પણ શક્ય બની જવાનું છે. The extension of human life span will continue. અને આ રીતે માનવ જીવનકાળ નિરંતર શું રહેશે? વધતો રહેશે. લાઈફ સ્પાન, જીવનકાળ જે છે શું થશે? લાંબો થશે. The health of old people will improve. અને વૃદ્ધોનું આરોગ્ય જે છે એ શું કરવાનું છે? સુધરવાનું છે. It is likely that people will gain the ability to painlessly redesign their bodies. લોકોને તેમના શરીરને પેઇનલેસ એટલે દર્દ વગર ફરીથી રીડિઝાઇન કરવામાં આવશે, આરોગ્યપ્રદ બનાવવાનું શક્ય બની જશે. The combined effect of such changes could be dramatic. અને આ બધા માની લો કે આપણે જે દવાની વાત કરી, આ મશીનની વાત કરી, આ વૃદ્ધોનું આરોગ્ય સુધારવાની વાત કરી, આ જે બધા સુધારા આવશે, આ જે બધા ફેરફારો આવશે, કેવા હશે? બધા ડ્રામાટિક હશે, અકલ્પનીય હશે, તમારી કલ્પનાને બહાર હશે. It is believed that, એવું માનવામાં આવે છે કે આફ્ટર સમ યર્સ, થોડાક વર્ષો પછી, a small mountain top community could be self sufficient with a collection of fabrications and solar power generator. એવું માનવામાં આવે છે કે થોડાક વર્ષ બાદ કોઈ પર્વત શિખર પર રહેલો એક નાનો એવો સમાજ, કોઈ જે ઊંચાઈમાં રહેતા હોય એવા સમાજ પણ આ પ્રકારના સાધનો અને સોલાર પાવરથી, સૂર્યશક્તિવાળા જનરેટરની મદદથી તેઓ શું કહે છે, સંયોગી પરિણામની મદદથી આત્મનિર્ભર થઈ શકશે, પોતાનું કામ જાતે કરી શકશે. As the methods of Autofab advance, the form of raw materials will be unimportant. શું કહે છે કે આ ઓટોફેબ પદ્ધતિની જેમ જેમ આગળ વધી રહી છે તેમ તેમ કાચા માલનું સ્વરૂપ પણ શું થઈ જશે? બિન અગત્યનું, કે કાચો માલ જેવા સ્વરૂપે મળે છે એ સ્વરૂપ કાંઈ કામ નથી, બધા જેમ મળે એમ એમાંથી તરત પાકો માલ તૈયાર થઈ જશે. અત્યારે શું છે, અત્યારની જે ટેકનોલોજી છે ને, અત્યારની ટેકનોલોજી પ્રમાણે પહેલા કાચો માલ મળે, કાચા માલને પહેલા સાફ કરવું પડે. જો એક એક્ઝામ્પલ આપો, આપણે કારનું એક્ઝામ્પલ પહેલેથી ચાલુ એટલે કારનું એક્ઝામ્પલ લઈ તો કારને બનાવવા માટે અત્યારે જે લોખંડ, એલ્યુમિનિયમ, તાંબુ જે કાંઈ પણ ધાતુઓ વપરાય છે, એ ધાતુ પહેલા તો કાચા માલ તરીકે જમીનમાંથી મળે ને, તો જમીનમાંથી મળેલી કાચી ધાતુને પહેલા સાફ કરવામાં આવે. સાફ કર્યા પછી એને ફિલ્ટરાઇઝેશન પ્રક્રિયા દ્વારા એને જે છે પાકા માલમાં એટલે કે એક અયસ્કમાં રૂપાંતરિત કરવામાં આવે. પછી એક લોખંડનો જથ્થો તૈયાર થાય કે ભાઈ આ ઢગલામાં નકરું લોખંડ જ છે, અને એમાંથી વીણી વીણીને પછી જે છે પતરા બને, એ ગાડીઓના જે છે શિલ્ડ બને, ગાડી ગાડીઓના આગળના આકાર આપવામાં આવે. આ બધી વસ્તુ પછી થાય. પહેલા તો શું કરવું પડે? કાચા માલને સાફ કરવું પડે ને. પણ અહીંયા શું કહે છે કે અમુક વર્ષો પછી એવી પરિસ્થિતિ આવશે, કાચા માલ જે રીતે મળ્યો એ રીતે એની અંદર માની લો કે કાચા માલનો જથ્થો મળ્યો છે, એની અંદર જેટલો લોખંડનો ભાગ છે એને અલગ કરવામાં આવશે, આપોઆપ અલગ થઈ જશે, આપોઆપ એમાંથી મોડલ પણ તૈયાર થઈ જશે. આ ટેકનોલોજી ભવિષ્યની છે. પછી શું કહે છે, Sophisticated autofab machines will be capable of uh, rearranging molecular structures to generate any object from them. ઓટોફેબના અદ્યતન યંત્રો, જે હાલના યંત્રો છે, એના ઉપરથી કોઈ પણ વસ્તુ પેદા કરવા માટે પરમાણુ માળખાની પુનઃગોઠવણી પણ કરી શકશે. ખાલી એના ફિઝિકલ કોન્ટેન્ટમાં નહીં, પણ એના કેમેસ્ટ્રીયલ કોન્ટેન્ટમાં પણ એ ફેરફાર લાવશે. એના પરમાણુ માળખાની પણ ફરીવાર ગોઠવણી કરી શકશે. Plastic milk jugs and last night's punctured car tube could be molecularly rearranged to get a new table. કે પ્લાસ્ટિકનો જગ, ગઈકાલે પંચર થઈ ગયેલી ટ્યુબ જે છે, એનો ઉપયોગ કરીને એમાંથી ને એમાંથી નાઇટ લેમ્પ બની શકશે. સર, કેવી વાત કરો છો તમે? પ્લાસ્ટિક મિલ્ક જગ પ્લાસ્ટિકનો હોય અને પંચર્ડ કારની જે ટ્યુબ છે એ ટ્યુબ રબરની હોય. એ પ્લાસ્ટિકના જગમાંથી, રબરની ટ્યુબમાંથી તમે નાઇટ લેમ્પ બનાવવાની વાત કરો છો, શક્ય છે? ઓટોફેબ કે છે ભાઈ, શક્ય છે, બરોબર? આપણને અત્યારે, મને ને તમને અત્યારે, મને જો કે અશક્ય જ લાગે છે, પણ તમને અત્યારે એમ જ લાગતું હશે કે સર જે છે ધોળા દીએ મજાક કરે છે ને ચોપડી વાળા, હું નથી, આ તો ચોપડીમાં લખ્યું છે, ચોપડીમાં સર મજાક કરેલી છે, પણ ખરેખર ભવિષ્યમાં શક્ય છે, બરોબર? કોઈ પણ વસ્તુ જે અત્યારે આપણને અશક્ય લાગતું હોય ને ભવિષ્યમાં થઈ જતી હોય. એટલે કોઈ પણ વસ્તુને અશક્ય માનવી નહીં. ને પાછું આ વિજ્ઞાન છે એટલે એમાં તો હાવ નહીં માનવાનું. ચલો, આગળ વધીએ. Highly improved autofab technology will perhaps be able to meet all our material desires. ઊંચા દરે સુધારેલ ઓટોફેબ ટેકનોલોજી જે છે એ આપણી તમામ ભૌતિક ઈચ્છાઓને, ભૌતિક ઈચ્છાઓ એટલે શું? આપણે જે વસ્તુ જોતી છે, નજર સામે જોતી છે ને. માની લો કે હું જે છે એ પંચર કરેલી ટ્યુબનો થપ્પો કરી દઉં ને હું એમ કહું, ભાઈ, મારે આમાં ચાર સોફા બનાવવાના છે, બની જશે. તમારી જે ઈચ્છા છે એ કયો, એ બધું તૈયાર થઈ જશે. The freedom resulting from this achievement will bring about a golden age of art. આ સિદ્ધિથી જે આપણને પરિણામ મળશે એ પરિણામ કેવું મળશે? ફ્રીઇંગ ફ્રોમ રિઝલ્ટ, પરિણામથી મુક્ત હશે, of art, music and scientific discovery. એક સુવર્ણ યુગ હશે. કોના કોના માટે? કળા માટે, સંગીત માટે અને સાયન્ટિફિક ડિસ્કવરી માટે એક એક સુવર્ણ યુગની શરૂઆત હશે. But the open question is, પણ સાફ સાફ સવાલ છે, whether people want such a freedom, કે શું લોકોને આ આઝાદી જોઈએ છે, and will rejoice in it, અને શું તે એનો આનંદ મેળવશે? ઓટોફેબ જે છે આપણને આઝાદી આપવાનું છે આપણા વિચાર. તમારે જે પ્રમાણે કમ્ફર્ટનેસ જોતી હોય એ બધી કમ્ફર્ટનેસ જણાવો. એ બધી તમારે જે કમ્ફર્ટનેસ જોતી છે, આરામ જોતો છે, એ બધો જણાવો, બધું તમને આપવામાં આવશે, મળશે, આપવામાં આવશે. પણ હું ખરેખર આપણે એની જરૂર છે અને શું આપણે એમાંથી પાછો આરામ, આનંદ મેળવશું ખરા?
ઇન લાઈફ, જીવનમાં, it is often found that the greatest satisfaction comes not from getting what one wants. એવું જોવા મળ્યું છે કે વ્યક્તિને જે જોઈએ છે ને એમાંથી મહત્તમ સંતોષ તેને મળતો નથી, but from working for it, પણ એને કામ કરવામાં મથ્યા રહેવામાં એને સંતોષ મળે છે. અહીંયા વાત બહુ મોટી કરી દીધી છે કે માણસને સફળતાની સફળતામાં મજા નથી, માણસને સફળ થવું ખરેખર ગમતું નથી. તો કેવી વાત કરો, સફળ થવું નથી ગમતું? નથી ગમતું. માણસને સફળ થવું ખરેખર નથી ગમતું, પણ એ સફળ થવા પાછળ જે મહેનત લાગે ને, બસ એમાં એને મજા આવે છે. પછી શું કહે છે? The greatest challenge facing humanity as we produce, proceed into the age of automated fabrication is to find a meaningful use for ourselves. કે આપણે સ્વયં સંચાલિત ઉત્પાદન યુગમાં પ્રવેશી રહ્યા છીએ અને ત્યારે માનવ જાત સામે એક મોટો પડકાર છે, એક મોટો ચેલેન્જ છે. આપણે સાર્થક ઉપયોગ કયો કરવાનો છે એ નક્કી કરવાનો છે કે જે પ્રોડક્ટ છે, જે કાચો માલ છે, એમાંથી સારામાં સારી વસ્તુ ખાલી આપણા એક માટે નહીં, બધા માટે યોગ્ય હોય તેવી બનાવવાનો પ્રયત્ન કરવાનો છે. આ તો આપણો red 1. હવે છે વિદ્યાર્થી મિત્રો તમારું હોમવર્ક. હું કહે છે, Write whether the sentences are true or false. નીચેના વાક્યો સાચા છે કે ખોટા? આ વિદ્યાર્થી મિત્રો હોમવર્ક છે તમારું, જે તમારે જાતે સોલ્વ કરવાનું છે. આપણે જે અત્યારે red 1 વિશે અભ્યાસ કર્યો તે red 1 આધારિત અહીંયા આપણને જે છે ટ્રુ ફોલ્સ આપ્યા છે. ટોટલ દસ ટ્રુ ફોલ્સ છે જે તમારે જાતે સોલ્વ કરવાના રહેશે અને આનો જવાબ તમારે મને કમેન્ટ સેક્શનમાં આપવાનો છે. આ ટ્રુ ફોલ્સના જવાબ તમારે મને ક્યાં આપવાના છે? કમેન્ટ સેક્શનમાં. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર ટુ નું red 1. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે બીજા યુનિટના રીડ ટુ વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.